હાય સીટી.
હાય રિયા, ક્યાં જાય છે સવાર સવારે?
બોલ. અલી, હું મંગુના ઘરે જાઉં છું, તું ક્યાં જાય?
હું મંગુના ઘરે જ જઉં છું.
એવું?
હા. હે અલી, આમાં એવું છે ને કે આ 2-3 દિવસથી છે ને એની તબિયત નથી સારી, એટલે એના થોડા ઘરના નાના મોટા કામ હું કરી આપું છું.
તારે કેમ જવું પડ્યું? અલી, તો હું એના કામ કરું છું, મને રોજ સાંજે કામ કરવા બોલાવે છે.
મને તો આ મારી હારી બપોરે બોલાવે છે કામ કરવા.
હે?
હા.
બપોરે તારી જોડે કામ કરાવે છે? કાલે મને એનો ભાઈ મળ્યો હતો, મને કહે છે મંગુ તો મારી જોડે બહુ કામ કરાવે છે.
હે?
હા, એટલે કહે છે હું તો ગામ જતો રહું છું ને, હવે તો એક મહિના પછી આવીશ.
રિયા, મને છે ને આ નક્કી કંઈક દાળમાં કાળું લાગે છે.
હમ.
એક કામ કર, આપણે છે ને એના ઘરે જઈને જોઈએ કે એ કરે છે શું. ચલ. એ જોજો, અરે અરે, આ તો જો કેવા લટકા બટકા કરીને તૈયાર થઈને નીકળી છે. જોતો, આમ કે છે મારી તબિયત નથી સારી અને આ ગાડી લઈને નીકળી પડી છે. જો,
કેવી સ્ટાઈલો મારે, જોતો ખરી.
એક કામ કર, આજે છે ને આપણે આનો પીછો કરીએ અને જોઈએ કે એ કરે છે શું.
હમ.
હે ને? ચાલ ચાલ, ચૂપ રહે. ઓહો હો હો, મેડમ શું કરો છો આ લાફ્ટર ક્લબમાં?
લાફ્ટર ક્લબમાં માણસ શું કરવા આવે? મારું નામ નોંધાવા આવી હતી લાફ્ટર ક્લબમાં. મારે પાછી હારી ઓળખાણ છે. તમારે બેન નામ લખાવવું હોય તો હેડો લખાઈ દઉં.
હા, નહીં લખાવું અમારે નામ. કેમ કાલે તો તારે માથું દુખતું તું, પેટમાં દુખતું તું, પગ દુખતા તા, હે આજે નહીં દુખતા?
અને મને કહે છે કે મેં એકલી પડી ગઈ, ઉદાસ છું, મારાથી કામ નથી થતું, અને પાછી કહે છે કે હું તો મરી જઈશ. અને આ કાં આવી?
મરાતું હશે? જિંદગી કેટલી અનમોલ છે. આ આમ કે મરીને વેડફી નાખવાની હોય? અને શું થઈ ગયું તમે લોકોએ મારું થોડું કામ કરી આલ્યું તો? કાલે ઉઠીને તમે બે જણે બીમાર પડશો તો હું મોકલી દે કોઈ કામવાળી, કરી આલશે તમને લોકોને કામ. અને આવી રીતે એક જિંદગી મળી હોય અને આવી રીતે ઝઘડામાં કાઢી નાખવાની છે? આમ હસતા રહો થોડા, આમ ખિલખિલાતા રહો જેમ હું રહું છું એમ. બીજા જોડે કામ કરાવો એટલે કે કોમ કરીને મદદ કરવાની હોય, હસીને જિંદગી કાઢવાની હોય. હસો બે જણીઓ, હસો
અરે આ તો જબરદસ્તી હસાવે છે.
હસો. હા, જોરથી હસ, જોરથી. જોયું, જિંદગીમાં છે ને થોડા બદલાવ લાવતા રહેવા જોઈએ. આ રૂટીન જિંદગી નહીં જીવવાની, થોડા બદલાવ હોય ને તો જિંદગી જીવવાની મજા આવે. ગમ્યું? ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ પાછા ભૂલતા નહીં, એને સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ.
Mangu Ni Mangu Giri.
અને અમારી છે ને પેલું ફેસબુક પર બી અમારું પેજ છે, એને લાઈક કરી દેજો અને એમાંય શેર કરજો અમારા વીડીયો. હસો.
ગોડી લાગે.
અલી, આ કઈ ગઈ? આ મારી હારી પાછું ઉલ્લુ બનાવી ગઈ આપણને.